આગામી 5મી જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ અનુલક્ષીને "સે નો ટુ પ્લાસ્ટિક" જનજાગૃતિ દોડ યોજાઈ હતી. જીપીસીબીની આગેવાનીમાં જોગર્સ પાર્કથી ઈએસઆઈસી હોસ્પિટલ સુધી દોડ વોક યોજાઈ હતી, જેમાં પ્લાસ્ટિક ઉપયોગ ન કરવા અપીલ સાથે મોટી સંખ્યામાં ભાગ લેનારાઓએ પર્યાવરણ સંરક્ષણ અને પ્લાસ્ટિકના ઉપયોગને ટાળવાનો સંદેશ આપ્યો. અંકલેશ્વરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જનજાગૃતિ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. "સે નો ટુ પ્લાસ્ટિક" અભિયાનને પ્રોત્સાહન આપવા માટે યોજાયેલી આ દોડનો પ્રારંભ જોગર્સ પાર્કથી કરવામાં આવ્યો હતો. દોડવીરોએ ઈએસઆઈસી હોસ્પિટલ સુધીનું અંતર કાપ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાગ લેનારાઓએ પર્યાવરણ સંરક્ષણ અને પ્લાસ્ટિકના ઉપયોગ ટાળવાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજનલ ઓફિસર વિજય રાખોલિયા અને રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા.